નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો જીપીએસસીની પરીક્ષા આજે. મિત્રો, ગુજરાતમાં જીપીએસસી ક્લાસ વન અને ટુ માટે આજે એટલે કે મિત્રો એકવીસ જિલ્લામાં પરીક્ષા યોજાશે. મિત્રો, રાજ્યમાં કુલ સત્તાણું હજાર જેટલા ઉમેદવારો આજે પરીક્ષા આપવાના છે. જીપીએસસી દ્વારા પરીક્ષાને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે અને સાથે ઉમેદવારો માટે વેબસાઇટ પર જરૂરી સૂચનાઓ પણ મૂકી દેવામાં આવી છે. મિત્રો, રવિવારે યોજાનારી પરીક્ષા માટે પરીક્ષા કેન્દ્રો પર ઉમેદવારોને પોણા બે કલાક વહેલો પ્રવેશ અપાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એચડીએફસી બેંકના ગ્રાહકોને મોટો ઝટકો. મિત્રો, એચડીએફસી બેંકે તેના રોકાણકારોને મોટો ઝટકો આપ્યો છે. એચડીએફસી બેંકે તેના ફિક્સ ડિપોઝિટ ખાતા પરના વ્યાજ દરોમાં પચાસ બેઝિસ પોઈન્ટ સુધીનો ઘટાડો કર્યો છે. મિત્રો, ત્રણ કરોડથી ઓછીની એફડી પરના નીચા એફડી દરો લાગુ પડે છે અને નવા દરો મિત્રો ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવી ગયા છે. મિત્રો, અગાઉ એચડીએફસી બેંકે પણ બચત ખાતા પરના વ્યાજ દરમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. મિત્રો, સેવિંગ એકાઉન્ટ અને ફિક્સ્ડ ડિપોઝિટના વ્યાજ દરોમાં આ ઘટાડો ભારતીય રિઝર્વ બેંક દ્વારા રેપો રેટમાં દર વખતે પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યા પછી આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાએ તોડ્યા બધા રેકોર્ડ. મિત્રો, સોનાનો ભાવ તમામ રેકોર્ડ તોડીને સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે પહોંચી ગયો છે. મિત્રો, દેશના મોટા ભાગના રાજ્યોમાં સોનાનો ભાવ સત્તાણું હજાર સાતસો રૂપિયાને પાર કરી ગયો છે. મિત્રો, જે સોનાનું ઉચ્ચતમ સ્તર ગણી શકાય. મિત્રો, ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે અને મિત્રો, ચાંદી સો રૂપિયા સસ્તી થઈને નવ્વાણું હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. મિત્રો, વૈશ્વિક મંદી અને વેપાર યુદ્ધના ભયના કારણે સોનાના ભાવ સતત વધી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે હજારથી વધુના ટ્રાન્ઝેક્શન પર અઢાર ટકા જીએસટી લાગશે. મિત્રો, બે હજાર રૂપિયાથી વધુના યુપીઆઈ પેમેન્ટ પર કોઈ ટેક્સ નહીં લાગે. શુક્રવારે નાણાં મંત્રાલયે બે હજાર રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન પર જીએસટી વસૂલવાની વાતોને ખોટી ગણાવી હતી. મિત્રો, મંત્રાલયે કહ્યું છે કે જીએસટી લાદવાના અહેવાલો સંપૂર્ણપણે ખોટા અને પાયા વિહોણા છે. જાન્યુઆરી બે હજાર પચીસથી યુપીઆઈ પે ટુ એમ એટલે કે વ્યક્તિથી વેપારી સુધીના વ્યવહારો પર એમડીઆર એટલે કે વેપારી ડિસ્કાઉન્ટ રેટ શૂન્ય છે, તેથી આના પર જીએસટી લાગુ પડતો નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગ્રામ્યમાં પીવાના પાણીની સમસ્યા નહીં રહે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારોની સાથે જ ગ્રામીણ વિસ્તારોના પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જોકે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડીને જ સંતોષ મળ્યો નથી, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર ઓગણીસો સોળ સેવા પણ ઉપલબ્ધ કરાવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. જો કપાસમાં ગુલાબી ઈયળ આવતી હોય તો આગોતરું આ કામ કરી નાખો. મિત્રો, ખરીફ સિઝન વર્ષ બે હજાર પચીસમાં કપાસના પાકની વાવણીને ધ્યાનમાં રાખીને ખેતરમાં ગુલાબી ઈયળ એટલે કે મિત્રો પિંક બોલ વોર્મ નામની જીવાતથી કપાસને બચાવવા માટે કપાસનું વાવેતર કરવા ઈચ્છુક ખેડૂતોએ હાલ ઉનાળા દરમિયાન જ કેટલાક આગોતરા પગલાં લેવા જરૂરી છે. જેમાં મિત્રો, ખેડૂતોએ ખેતરમાં ઉનાળા દરમિયાન ઊંડી ખેડ કરાવવી જોઈએ, જેથી જમીનમાં અગાઉના કપાસના પાકના અવશેષોમાં રહેલી ગુલાબી ઈયળોના કોશેટા સૂર્યપ્રકાશની ગરમીથી તેમજ કુદરતી ભક્ષકો દ્વારા નાશ પામે. ત્યાર પછી મિત્રો, કપાસ પાકની વાવણી કરતા પહેલા જ ખેતરમાં રહેલા જૂના પાકના અવશેષોને વીણીને તેનો નાશ કરવો જોઈએ. ત્યાર પછી મિત્રો, કપાસના ખેતરની ફરતે આજુબાજુના વિસ્તારમાં પાકનો કચરો કરહાંઠી અથવા તો અવશેષોના ઢગલા કરવાનું ટાળવું જોઈએ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જે ડબલ ઈ મેનનું પરિણામ જાહેર. મિત્રો, નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ શુક્રવારે મોડી રાત્રે એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ માટે લેવામાં આવેલ જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન મેન એટલે કે મિત્રો જે ડબલ ઈ મેન બે હજાર પચીસના તબક્કાનું પરિણામ જાહેર કર્યું છે. અને મિત્રો, જે ડબલ ઈ મુખ્ય સત્ર એક અને બીજા સત્રની પરીક્ષામાં કુલ ચોવીસ ઉમેદવારોએ સો પર્સન્ટાઇલ મેળવ્યા છે. જેમાં મિત્રો, રાજસ્થાનના ઓમ પ્રકાશ બહેરા, સક્ષમ જિંદાલ, અર્ણવસિંહ, રિજીત ગુપ્તા, મોહમ્મદ અનસ, આયુષ સિંઘલ અને લક્ષ્ય શર્માએ ટોપ પર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, હવે એટીએમમાંથી પીએફના પૈસા ઉપાડી શકાશે. મિત્રો, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું છે કે નવું I T platform E P F O three point O May June બે હજાર પચીસમાં લોન્ચ કરવામાં આવશે. આ મિત્રો દ્વારા ઈપીએફઓના નવ કરોડથી વધુ સભ્યોને ઝડપી, સરળ અને પેપરલેસ સેવાઓ મળવાની છે. મિત્રો, આ ઉપરાંત દાવાની પતાવટ અને એટીએમમાંથી પૈસા ઉપાડવા જેવી સુવિધાઓ પણ લાગુ કરવામાં આવશે. મિત્રો, ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઓ દ્વારા ખાતાધારકો એટીએમ દ્વારા ઈપીએફઓના પૈસા ઉપાડી શકશે. મિત્રો, મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે ઈપીએફઓ ટૂંક સમયમાં વર્ઝન થ્રી પોઈન્ટ ઝીરો લાગુ કરશે, જે એક મજબૂત IT platform પર આધારિત હશે. મિત્રો, આ platform auto claim settlement, digital correction અને એટીએમ આધારિત ફંડ ઉપાડવા જેવી સેવાઓ પ્રદાન કરવાનું છે. મિત્રો, આ ફેરફાર ઈપીએફઓને વધુ સુલભ અને કાર્યક્ષમ બનાવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી. મિત્રો, રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને હવામાન વિભાગની આગાહી મુજબ અત્યારે ગરમીનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આ વખતે ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ રહેશે તે અંગે જણાવ્યું છે. મિત્રો, તેમણે કહ્યું છે કે ઓગસ્ટ મહિનામાં વરસાદ ખેંચાઈ શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાની અંદર મોટા ભાગના વિસ્તારોમાં સામાન્ય વરસાદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈમાં લેખિત પરીક્ષા વગર જ નોકરી. મિત્રો, જો તમે બેંકમાં નોકરી શોધી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે આની માટે ભારતીય સ્ટેટ બેંકે ઈઆરએસ રિવ્યુઅર પોસ્ટ માટે ભરતીની બહાર પાડી છે. જો મિત્રો તમારા પોસ્ટ સંબંધિત યોગ્યતા છે તો એસબીઆઈની સત્તાવાર website S B I dot co dot in પર જઈને અરજી કરી શકો છો. મિત્રો, આ પોસ્ટ માટે અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને એપ્લાય કરવા માટે મિત્રો ત્રણ દિવસ જ બાકી રહ્યા છે. તો સહકારી બેંકની ડિરેક્ટરની સમય મર્યાદા નક્કી કરાઈ. મિત્રો, ગુજરાતમાં કાર્યરત બસો અગિયાર જેટલી કોઓપરેટિવ બેંકમાં દસ વર્ષથી વધુ સમયથી ડિરેક્ટર પદે રહેલા ત્રેવીસોથી વધુ સભ્યોની હકાલપટ્ટી હવે નક્કી માનવામાં આવી રહી છે. પંદર એપ્રિલે કેન્દ્ર સરકારે ગેઝેટ જાહેર કરી નવી મર્યાદા સ્પષ્ટ કરી છે. હવે કોઈ પણ વ્યક્તિ મહત્તમ દસ વર્ષ સુધી જ ડિરેક્ટર રહી શકશે. મોટાભાગની સહકારી બેંકોમાં પેઢી દર પેઢી ચાલી આવતી ઇજારાશાહી હવે ખતમ થઈ જશે. મિત્રો, આ નિર્ણયથી જૂના જોગીઓ રઘવાયા થયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમીમાં રાહતની આશા. મિત્રો, રાજ્યમાં હવે ગરમીમાંથી આંશિક રાહત મળશે તેવી હવામાન વિભાગની આગાહી છે. મિત્રો, આજથી તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, ગઈકાલે કંડલામાં સૌથી વધુ ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે અને મિત્રો અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ આઠ, ગાંધીનગરમાં એકતાલીસ ડિગ્રી, રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ નવ અને સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં થોડી રાહત મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણ મોટી બેંક પર આરબીઆઈની કાર્યવાહી. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ત્રણ મોટી બેંકોને દંડ ફટકાર્યો છે અને એક સહકારી બેંકનું લાયસન્સ રદ કર્યું છે. મિત્રો, કેવાયસી સૂચનાઓનું પાલન ન કરવા બદલ આઈડીએફસીને આડત્રીસ પોઈન્ટ છ લાખનો દંડ, ગ્રાહક સેવા સૂચનાઓનું પાલન ન કરવા બદલ પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંકને ઓગણત્રીસ પોઈન્ટ છ લાખનો દંડ, જ્યારે કોટક મહિન્દ્રા બેંકને લોન સંબંધિત સૂચનાઓનું પાલન ન કરવા બદલ એકસઠ પોઈન્ટ ચાર લાખનો દંડ ફટકારાયો છે. તો મિત્રો, અમદાવાદની કલર મર્ચન્ટ્સ કોઓપરેટિવ બેંક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપીને આ ક્ષેત્રે દેશમાં શ્રેષ્ઠ યોગદાન આપવાના લક્ષ્ય સાથે ગુજરાત સરકારે ગુજરાત સ્પેસ ટેક પોલિસી બે હજાર પચીસ અને ત્રીસ જાહેર કરી દીધી છે. મિત્રો, આ પ્રકારની પોલિસી જાહેર કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બની ગયું છે. મિત્રો, પોલિસી અંતર્ગત ઇન સ્પેસ ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે ભાગીદારી કરીને રાજ્યમાં સ્પેસ ક્ષેત્રમાં ઉદ્યોગોને વિકસાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં ભરતી. મિત્રો, બેંક ઓફ બરોડામાં બમ્પર પોસ્ટ માટે ભરતી બહાર પડી છે, જેના માટે ઉમેદવારો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને અરજી કરી શકે છે. મિત્રો, જો તમે બેન્કિંગ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવાનું સપનું જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે એક સુવર્ણ તક લઈને આવ્યું છે. બેંક ઓફ બરોડાએ વિવિધ જગ્યાઓ પર ભરતી માટે અરજી કરવાની તારીખ લંબાવી દીધી છે. મિત્રો, હવે રસ ધરાવતા અને લાયક ઉમેદવારો પચીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી અરજી કરી શકશે. મિત્રો, આ ભરતી ઝુંબેશ દ્વારા કુલ એકસો ને છેતાલીસ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો સિનિયર રિલેશનશીપ મેનેજરની એકસો ને એક જગ્યા, ટેરિટરી હેડની સત્તર જગ્યા, વેલ્થ સ્ટ્રેટેજી રોકાણ અને વીમાની અઢાર જગ્યાઓ, પ્રાઇવેટ બેંક રેડિયન્સ પ્રાઇવેટની ત્રણ જગ્યા, ગ્રુપ હેડની ચાર જગ્યા, deputy defence book booking adviser એટલે કે ડીડીબીએની એક જગ્યા અને મિત્રો પ્રાઇવેટ બેન્કિંગ જગ્યા એક અને પોર્ટફોલિયો રિસર્ચ એનાલિસિસની એક જગ્યા ભરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે પહેલાથી જ પાંચમા ધોરણમાં પણ હિન્દી ફરજિયાત. મિત્રો, રાજ્યની તમામ સરકારી સ્કૂલોમાં નવા સત્રથી કુલ ત્રણ ભાષા ભણાવવાનો નિર્ણય શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. અભ્યાસક્રમનું માળખું ઘડતા સ્ટેટ કરિક્યુલમ ફ્રેમવર્ક એટલે કે મિત્રો એસસીએફ હેઠળ ઘડાયેલી આ નવી નીતિ મુજબ જૂન મહિનાથી પહેલાથી જ પાંચમા ધોરણમાં હિન્દી ત્રીજી ભાષા તરીકે ભણાવવામાં ફરજિયાત થઈ જશે. મિત્રો, અન્ય બે ભાષા મરાઠી અને અંગ્રેજી રહેશે અને હાલમાં છઠ્ઠાથી દસમા ધોરણમાં ત્રણ ભાષા ભણાવવામાં આવે છે, જે યથાવત રહેશે અને શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈ કેવાયસી કરાવી લેજો. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત કરાવવા સૂચના આપી છે, જેમાં મિત્રો ત્રીસ એપ્રિલ પહેલા તમામ બાકી રહેતા લોકોને કેવાયસી ફરજિયાત કરવા મામલતદાર દ્વારા જણાવાયું છે. જો મિત્રો કેવાયસી કરવામાં નહીં આવે તો રેશનકાર્ડ લાભાર્થીને મળતો લાભ બંધ થઈ શકે છે. મિત્રો, સરકારી યોજનાઓ જેમ કે એનએફએસએ, આયુષ્યમાન ભારત યોજના, વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ, મકાનની સહાય, કૃષિ સહાયમાં લાભ લેવા માટે રેશનકાર્ડ મિત્રો ખૂબ જ મહત્વનું છે. જેથી મિત્રો ત્રીસ એપ્રિલ પહેલા કેવાયસી કરાવી લેજો. મિત્રો, સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરવાનો આદેશ જારી કરાયો છે. ત્યારે મિત્રો છેલ્લા છ માસથી ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક મેથી નવી ટોલ ટેક્સ સિસ્ટમ. મિત્રો, આગામી દિવસોમાં જ્યારે તમે હાઈવે કે એક્સપ્રેસ વે પરથી પસાર થશો ત્યારે તમારે ટોલ પ્લાઝા પર રોકાવાની જરૂર નહીં પડે. મિત્રો, ટોલ ટેક્સ કલેક્શનની સિસ્ટમ સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે બ્રેક લગાવ્યા વિના ટોલ પ્લાઝા પાર કરી શકશો. જોકે મિત્રો, વાત એમ છે કે એક મે બે હજાર પચીસથી ટોલ વસૂલાત સિસ્ટમ સંપૂર્ણપણે બદલવા જઈ રહી છે. મિત્રો, એક મેથી તમારા ટોલ ટેક્સ ભરવા માટે ન તો ફાસ્ટેગની જરૂર પડશે કે ન તો તમારે ટોલ પ્લાઝા પર રોકાવાની ઝંઝટ રહેશે. મિત્રો, કેન્દ્રીય રોડ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ એક મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે જલ્દી નવી ટોલ નીતિ આવવાની છે. નવી ટોલ સિસ્ટમ હેઠળ હાઈવે પર કારણ વગર રોકાવા અને ખોટા ચાર્જિંગથી રાહત મળશે. મિત્રો, નવી ટોલ સિસ્ટમ ન તો ફાસ્ટેગ દ્વારા ચૂકવણી કરવાની મુશ્કેલી થશે અને ન તો ટોલ પ્લાઝા પર બ્રેક લગાવવાની ઝંઝટ રહેશે. મિત્રો, દેશભરની નવી જીપીએસ આધારિત ટોલ સિસ્ટમની સર્વિસ શરૂ થવાની છે. મિત્રો, તમે જેટલું અંતર કાપશો એટલો ટોલ ભરવો પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કરોડો મોબાઈલ યુઝર્સને ઝટકો. મિત્રો, દેશના એકસો ને વીસ કરોડથી વધુ મોબાઈલ યુઝર્સને ફરી એકવાર મોટો આંચકો લાગવા જઈ રહ્યો છે. મિત્રો, ટેલિકોમ કંપનીઓ આ વર્ષના અંત સુધીમાં રિચાર્જ પ્લાન મોંઘા કરી શકે છે. રિસર્ચ એનાલિસિસના મતે ટેલિકોમ કંપનીઓ આગામી મહિનાઓમાં મોબાઈલ પ્લાનના દરમાં દસથી વીસ ટકાનો વધારો કરી શકે છે. મિત્રો, છેલ્લા છ વર્ષમાં ટેલિકોમ કંપનીઓ દ્વારા ચોથો મોટો ભાવ વધારો હશે. મિત્રો, ગયા વર્ષે જુલાઈમાં ખાનગી ટેલિકોમ કંપનીઓએ તેમના મોબાઈલ પ્લાનના દરમાં પચીસ ટકા સુધીનો વધારો કર્યો હતો. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદની તમામ શાળાને શિક્ષણ અધિકારીનો આદેશ. મિત્રો, ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે અને મિત્રો, આ દરમિયાન વિદ્યાર્થી માટે શિક્ષણ અધિકારી દ્વારા મલહીપૂર્ણ આદેશ જારી કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ઉનાળાની કાળઝાળ ગરમીને લઈને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાથમિક શાળાઓને લઈને આદેશ આપ્યા છે. મિત્રો, શહેરની તમામ શાળાઓને બપોરે બાર વાગ્યા પહેલા પ્રાથમિક શાળામાં શૈક્ષણિક કાર્ય પૂર્ણ કરી દેવા અને બપોરના બાર વાગ્યા પછી શૈક્ષણિક કાર્ય બંધ રાખવા અંગે સૂચના આપવામાં આવી છે. જી હા મિત્રો, અગાઉ શિક્ષણ વિભાગે સૂચના આપી હોવા છતાં અમુક સ્કૂલો દ્વારા તેનું પાલન થતું ન હોવાની ફરિયાદો ઉઠી હતી. ત્યારબાદ અમદાવાદ શહેર ડીઓએ તમામ સ્કૂલોને પરિપત્ર કરી ગરમીના કારણે સ્કૂલોનો સમય સવારનો જ કરવા માટે તાકીદ કરી હોવાનું સામે આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રાફિક ચલણ માટે હવેથી દસ સેકન્ડનો વિડીયો રેકોર્ડ કરાશે. મિત્રો, હવે ટ્રાફિક નિયમો તોડવા બદલ ફક્ત ફોટાના આધારે નહીં પરંતુ વિડીયો પુરાવાના આધારે પણ ચલણ આપવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકારે એક નવી સ્ટાન્ડર્ડ પ્રોસિજર એટલે કે એસઓપી બહાર પાડી છે, જે મિત્રો હેઠળ ઓટોમેટિક કેમેરા દ્વારા ટ્રાફિક નિયમોનું નિરીક્ષણ કરવામાં આવશે. અને આ મિત્રો એસઓપી રોડ્સ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા સુપ્રીમ કોર્ટમાં રજૂ કરાઈ હતી. મિત્રો, સુપ્રીમ કોર્ટના ત્રેવીસ રાજ્યો અને સાત કેન્દ્ર શાસિત પ્રદેશોના નિર્દેશ બાદ સરકારે એસઓપી જારી કરી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘરેલું ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર. મિત્રો, કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપ પુરીએ એલપીજી ગેસના ભાવમાં વધારો કરતા જણાવ્યું છે કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. મિત્રો, ઉજ્જવલા યોજના હેઠળના ગેસ સિલિન્ડર હવેથી પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે સામાન્ય ગેસ સિલિન્ડર આઠસો ને ત્રેપન રૂપિયામાં મળશે, જ્યારે પહેલા ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત આઠસો ને ત્રણ રૂપિયા હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બાળકને વાહન આપતા પહેલા ચેતી જજો. જો મિત્રો તમે પણ તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો તો એને તો બાળક સગીર છે તો તમને જેલ થઈ શકે છે. મિત્રો, એક માર્ચથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે. મિત્રો, આવા કિસ્સામાં વાલીને ત્રણ વર્ષની જેલ અને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. મિત્રો, જો તમે ટુ વ્હીલર પર ત્રીજા સવાર તરીકે બાળકને બેસાડો છો અને બાળક ચાર વર્ષથી વધુ ઉંમરનું છે તો એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે.